કપાસના પાકમાં ઉપર છંટકાવમાં શા માટે ખાતરો નાખવા જોઈએ? તો khedut મિત્રો, છેલ્લા ઘણા વર્ષોથી આપણે કપાસની ખેતી એકને એક જમીનમાં કરીએ છીએ, એટલે ઘણી વખત પોષક તત્વોની ઉણપ છે તે વધારે માત્રામાં જોવા મળતી હોય છે. હવે khedut મિત્રો, પોષક તત્વોની ઉણપ છે તે પૂરી કરવા માટે આપણે વૃદ્ધિ વિકાસના તબક્કાથી લઈને પરિપક્વતા સુધી આપણે 19 19 19, 0 52 34, calcium nitrate, magnesium sulphate, 13 40 13, 12 61 આવા ઘણા બધા ખાતરો છે તે આપણે કપાસની જરૂરિયાત મુજબ આપણે જે જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોઈએ છીએ તેમાં ઉમેરો કરીને આપણે છંટકાવ કરતા હોઈએ છીએ અને પોષક તત્વોની ખામી છે તે દૂર કરતા હોઈએ છીએ. હવે khedut મિત્રો, આપણને ખબર જ છે કે કપાસના પાકમાં સલ્ફરની હાજરી ખૂબ સારી એવી છોડમાં હોય તો ફૂગના રોગો છે તે ઘણી વખત આવતા નથી અને આવે તો પણ વધારે પ્રમાણમાં નુકસાન નથી કરી શકતા. આ ઉપરાંત કેલ્શિયમની ખામી હોય તો khedut મિત્રો, આપણને ખબર જ છે કે ફ્લાવરિંગ છે, ફાલ ફૂલ છે તે છોડમાં ઓછા બેસે છે. બોરોનની ખામી હોય તો નાના નાના ઝીંડવા છે તે ઘણી વખત ખરી પડતા હોય છે. આ ઉપરાંત વૃદ્ધિ વિકાસ કપાસનો છોડ ન કરતો હોય તો ફોસ્ફરસની ખામી હોય તો આવું બનતું હોય છે. પોટાશની ખામી હોય તો છોડમાં જે ઝીંડવા આવે છે તે જોઈએ તેટલા ભરાવદાર નથી બનતા. તો આવા ઘણા બધા જે કારણો છે જેની ઉણપ છે તેને આપણે દૂર કરવા માટે ખામીઓ છે કપાસના છોડની જે જરૂરિયાત છે તે પોષક તત્વોને આધારે આપણે સમયાંતરે જે તે સમયે ખાસ કરીને નવી ડાળીઓ ફૂટતી હોય ત્યારે આપણે 12 61 છે તેનો છંટકાવ કરીએ તો ખૂબ સારામાં સારો ફાયદો થાય. 0 52 34 ફાલ ફૂલ અવસ્થાએ આપણે ઉમેરો કરીને જે જંતુનાશક દવાઓનો છંટકાવ કરતા હોય ત્યારે નાખી દઈએ તો રોગ પ્રતિકારક શક્તિ ઘણી બધી વધી જાય છે અને છોડમાં વૃદ્ધિ વિકાસની સાથે સાથે ફાલ ફૂલ પણ ખૂબ સારી રીતે જળવાઈ રહે છે. આ ઉપરાંત કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન જેવા પોષક તત્વો મિક્સ કરીને આપણે છંટકાવ કરીએ તો ખૂબ સારું એવું ફ્લાવરિંગ કપાસના છોડમાં આવતું હોય છે અને નાના નાના જે કાચી જે કેરીઓ છે ઝીંડવાની તે ખરી પડતી હોય તો બોરોનની ખામીના કારણે આપણે દૂર કરી શકીએ છીએ. બોરોન નાખી દીધું હોય તો આ પ્રશ્ન ઘણે બધે અંશે હળવો થઈ જાય છે. આ ઉપરાંત વૃદ્ધિ વિકાસ ન કરતો હોય તો આપણે 12 61 જે આવે છે ખાતર તેનો છંટકાવમાં ઉપયોગ કરીએ તો ખૂબ સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ. આ ઉપરાંત વધારે ફાલ ફૂલ લાવવા માટે 0 52 34 છે, કેલ્શિયમ નાઇટ્રેટ છે, આવા ખાતરોનો આપણે ખૂબ સારી રીતે યોગ્ય સમયે જે તે જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોય તેમાં નાખી દઈએ તો આપણને સારામાં સારો ફાયદો કપાસના પાકમાં જોવા મળતો હોય છે.
khedut મિત્રો, કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનની જે કોમ્બિનેશન છે, જેને કેલ્શિયમ નાઇટ્રેટ બજારમાં આવે છે કિલો પેકિંગનું અને બોરોનનું પણ 250 ગ્રામથી લઈને 1 કિલોગ્રામ સુધીના પેકિંગ આવે છે. તો આ બંનેને તમે એકસાથે મિક્સ કરીને છંટકાવ કરો તો ખૂબ સારામાં સારા ફાલ અવસ્થાએ જો કપાસના છોડ હોય તમારે તો ખૂબ સારામાં સારો ફાયદો મળે છે. અને કેલ્શિયમની હાજરી કપાસના પાનમાં ખૂબ સારી રીતે હોય તો શોષક પ્રકારના જે જંતુઓ છે, ચૂસિયા પ્રકારની જે જીવાતો છે તેમાં પણ ઘણે બધે અંશે આપણને ફાયદો મળે છે. khedut મિત્રો, આપણે જે ખાવાનો ચૂનો આવે તે તમે ખુદ ઘણા બધા, આપણે તો માવો કે ફાકી કાંઈ ખાતા નથી એટલે ખબર નથી, પરંતુ ઘણા બધા વ્યસનીઓ છે તે કહેતા હોય છે કે વધારે પ્રમાણમાં ચૂનો ક્યારેક માવામાં નખાઈ ગયો હોય તો મોઢું છે તે ફાડી નાખે છે. તો કેલ્શિયમનું કામ છે તે ખૂબ સારું છે. કપાસના પાનમાં કેલ્શિયમની પૂરતી હાજરી હોય તો khedut મિત્રો, શોષક પ્રકારના જે જંતુઓ છે તે પણ આવતા અચકાય છે, આવે તો પણ ઓછી માત્રામાં આવે છે. તો આવા ઘણા બધા ફાયદાઓ છે તે આપણે ખાતરોનો વ્યવસ્થિત સમયાંતરે જે તે જંતુનાશક દવાઓના છંટકાવ કરતા હોય તેમાં વ્યવસ્થિત રીતે આયોજન કરીને વાંધો નથી આવતો ને તે ચેક કરીને આપણે ઉમેરો કરીને પંપમાં નાખીને સરસ મજાના છંટકાવ કરીએ, દરેક પાનને કવરેજ મળે તે રીતે આપણે વ્યવસ્થિત છંટકાવ કરીએ તો ખૂબ સારામાં સારો ફાયદો કપાસના પાકમાં. આપણે જે વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર હવે તો અત્યંત ચિલેટેડ ફોર્મમાં સરસ મજાના ખાતરો આવી ગયા છે, તો આપણે સારું ઉત્પાદન લેવું હોય તો khedut મિત્રો આવા ખાતરો છે તે આપણે વાપરવા પડશે. ખાસ કરીને ભાદરવા સમયે khedut મિત્રો બોરોનનો ઉપયોગ કરવામાં આવે તો ઘણો બધો ફાયદો કપાસના પાકમાં જોવા મળે છે. આપણી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી માહિતીઓ પહોંચાડતા રહેશું. જ્યારે જ્યારે અમારી પાસે સમય હોય છે ત્યારે khedut મિત્રોને કંઈક ને કંઈક ફાયદો અમારા અનુભવ આધારિત ખેતીનો મળે અને પ્રગતિશીલ ખેડૂતોના કોન્ટેક્ટમાં અમે હોઈએ છીએ, એટલે જે khedut મિત્રોએ આવા અખતરાઓ કરેલા હોય તેમની પાસેથી પણ માહિતીઓ મેળવીને તમારા સુધી અમે પહોંચાડીએ છીએ. khedut મિત્રો, અત્યારે વાતાવરણ ખૂબ સારું છે, ચૂસિયા પ્રકારની જીવાતોમાં ઘણી બધી રાહત છે. આગોતરો કપાસમાં પણ ઘણા બધા khedut મિત્રો કહે છે કે પરાશરાભાઈ, અત્યારે દવાઓની બિલકુલ જરૂર નથી, જરૂર ન હોય તો છંટકાવ કરવાની કોઈ જરૂર નથી. khedut મિત્રો, જરૂરિયાત હોય, લીલી પોપટી વધારે પ્રમાણમાં આવી ગઈ હોય, લીલી પોપટી અને થ્રિપ્સ એકસાથે જોવા મળતી હોય તો લેમડા સાયહેલોથ્રીન અને થાયામેથોક્ઝમનું જે મિશ્રણ આવે છે તેનો પણ તમે વ્યવસ્થિત ઘાટો છંટકાવ કરી શકો છો, અથવા તો ફિપ્રોનિલ અને ફ્લોનિકામિડનું પણ ખૂબ સારામાં સારું ટેકનિકલ મિક્સ આવે છે. મોંઘું છે પણ રિઝલ્ટ ખૂબ સારા છે. મેં 2-3 વર્ષ પહેલાં છંટકાવ કરેલો છે, ખૂબ સારા રિઝલ્ટ છે. તો તમે ઇમિડાક્લોપ આપણે જે ફ્લોનિકામિડ છે ફ્લોનિકામિડની સાથે જે ફિપ્રોનિલ છે, બંને 15-15% આવે છે, જે થ્રિપ્સ અને લીલી પોપટી બંનેનું એકસાથે નિયંત્રણ કરે છે. તો તમે આવા જંતુનાશકોના પણ છંટકાવ કરવા માંગતા હો તો જરૂરિયાત હોય તો જ આપણે ઊંચા ભાવની લેવાની છે. બાકી નોર્મલ લીલી પોપટી હોય તો આપણને ખબર જ છે કે થાયામેથોક્ઝામ છે, મોનોક્રોટોફોસ છે, એસીફેટ છે, ઇમિડાક્લોપ્રિડ છે. જરૂરિયાત પ્રમાણે જ khedut મિત્રો આ બધી દવાઓ વાપરવાની. ઘણા બધા khedut મિત્રો એવું માનતા હોય છે કે મોનોક્રોટોફોસ અને એસીફેટ ભેગો કરી તો રિઝલ્ટ ખૂબ સારું આવે છે. રિઝલ્ટ ખૂબ સારું આવતું હશે, બંને ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપની જ દવાઓ છે. પરંતુ khedut મિત્રો, વારંવાર આપણે હર હંમેશ વિડીયોમાં કહીએ છીએ કે ઇમિડાક્લોપ્રિડ હોય, એસીફેટ હોય કે મોનોક્રોટોફોસ હોય, જેમાં મોનોક્રોટોફોસ 36% એસએલ હોય, એસીફેટ 75% એસપી હોય, ઇમિડાક્લોપ્રિડ જે 17.8% એસએલ આવે છે, 30.5% એસસી આવે છે, 70% ડબલ્યુજી આવે છે. આવા અલગ અલગ વર્ઝનવાળા ઇમિડાક્લોપ્રિડ પણ બજારમાં ઘણા બધા મળે છે અને મિક્સ ટેકનિકલો સાથે પણ ઘણા બધા વર્ઝનો છે. તે ઓર્ગેનોફોસ્ફેટ ગ્રુપ હોય કે સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપ હોય અથવા તો સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની સાથે નિયોનિકોટિનોઇડ ગ્રુપના પણ ટેકનિકલો કદાચ બજારમાં મળતા હશે. તો આવા મિક્સ ટેકનિકલોવાળા જંતુનાશકો khedut મિત્રો તમારે જરૂરિયાત હોય તો જ તમારે વપરાશ કરવાનો છે. બાકી ઓર્ગેનોફોસ્ફેટ અને સિન્થેટિક પાયરેથ્રોઇડ્સ ગ્રુપની જે દવાઓના મિક્સ કોમ્બિનેશન આવે છે તેના તમે વ્યવસ્થિત સમયાંતરે છંટકાવ કરતા રહ્યો તો ગુલાબી ઈયળ અને ચૂસિયા પ્રકારની જીવાતોમાં પણ તમે લાંબા ગાળા સુધીનું નિયંત્રણ મેળવી શકો છો. મને khedut મિત્રો પ્રોફેનોફોસ જે આપણે 40% આવે છે અને સાયપરમેથ્રિન 4% આવે છે, તો તમે સારી કંપનીનું લ્યો તો ગુલાબી ઈયળમાં ઘણો બધો ફાયદો મળે છે. અમે ખુદ મેળવી રહ્યા છીએ અને થ્રિપ્સ અને મેલીબગમાં પણ ખૂબ સારામાં સારી રાહત છે તે રહે છે અને કિંમતમાં પણ ઘણી બધી સસ્તી છે. એટલે આવી રીતે આ ઉપરાંત બીજા ક્લોરોસાઇપર છે, ક્વિનાલ સાઇપર છે, આવા તમે જરૂરિયાત હોય તો વારાફરતી છંટકાવ કરીને પણ ખૂબ સારામાં સારું રિઝલ્ટ ગુલાબી ઈયળમાં અને ચૂસિયા વર્ગની જીવાતોમાં તમે મેળવી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત અને પ્રગતિશીલ ખેડૂતોના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું કે ન ચાલવું તેનું કોઈ દબાણ નથી. તમને યોગ્ય લાગતું હોય તો અમારી માહિતી મુજબ તમે ચાલી શકો છો. બાકી તમારી રીતે જે તે નિર્ણયો લઈને કપાસનું ખૂબ સારું એવું ઉત્પાદન લ્યો, કપાસના છોડને રોગમુક્ત, જીવાતમુક્ત રાખો અને ખૂબ સારામાં સારું ઉત્પાદન ધમાકેદાર રીતે અને સારી બજારનો લાભ મેળવીને કપાસની ખેતીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરો તેવી આશા સાથે આ માહિતી આ વિડીયોમાં પૂરી કરીએ છીએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર khedut મિત્રો.